દરેક નીતિની સામે કાયદાની રીતે ઉભો રહેતો SSK ન્યૂઝ ચેનલ સુરતમાં કોરોના સમયે ખરીદાયેલી કરોડોની રૂપિયાની એમ્બ્યુલન્સ હાલ ધૂળ ખાઈ રહી હોય છે જેના લીધે લોકોમાં તંત્ર સામે ભારે આક્રોશ જોવા મળ્યો છે કોરોના મહામારી દરમિયાન સરકારી હોસ્પિટલોમાં અનેક સાધનોની વ્યવસ્થા કરવામાં આવી હતી પરંતુ જેમ જેમ કોરોના સમાપ્ત થયો સંસાધનોનો ઉપયોગ સમાપ્ત થઈ ગયો અને તે બંધ પડેલા છે અને બગડી રહ્યા છે આવું જ એક કિસ્સો ફરીથી પ્રકાશમાં આવ્યો એવી માહિતી મળી છે કે કોરોના સમય બાદ થી સિવિલ હોસ્પિટલ કેમ્પ માં આશરે એક પોઈન્ટ વીસ કરોડ ની ત્રણ એમ્બ્યુલન્સ હાલમાં જર્જરિત અવસ્થામાં પડી છે અને સડી રહી છે કોરોના સમયગાળા દરમિયાન તેનો ઉપયોગ મૃતદેહ લઈ જવા તરીકે કરવામાં આવતો હતો ત્યારબાદ આ એમ્બ્યુલન્સને સાઈડમાં મૂકી દેવામાં આવી હતી સ્થિતિ એ છે કે કોરોનાના ચાર વર્ષ પછી પણ એમ્બ્યુલન્સની કોઈ કાળજી લેવામાં આવતી નથી અને તે ફિઝિયોથેરાપી કોલેજના પાર્કિંગમાં સડી રહી છે અને તેની ઉપર ઝાડીઓ ઉગી છે કોરોના કાળમાં જયારે એમ્બ્યુલન્સ નવી સિવિલ હોસ્પિટલને મળી ત્યારે તે સારી સ્થિતિમાં હતી અને ચાલુ કન્ડિશનમાં હતી હવે તો હોસ્પિટલ મેનેજમેન્ટને પણ તેની હાલત વિશે જાણ નથી દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો એસએસકે ન્યૂઝ ચેનલ